લોકોને તો હું વૈષ્ણવ માનતી જ નથી કે જે કોઈ લેડી એટલી હિંમત કરીને વીડિયો બનાવે છે અને તમે લોકો ક્વેશ્ચન કરો છો આ વીડિયો પર કે આ વીડિયો સાચો નથી ને આ વાત ગલત છે ને કોણ બાબા છે. અરે, તમને એટલું બધું પંચાયત છે, કોણ બાબા છે ને એટલું બધું સૌ સમજ પડે તો જાતા કેમ નહીં તમે તમારા બાજુની હવેલીઓમાં? મતલબ તમારા નિયર બાય જે પણ કંઈ હવેલી હોય ત્યાં અગર તમને જવાની હિંમત ના હોય તો એક્સેપ્ટ કરી લો કે ભાઈ, આ વસ્તુ મતલબ છે ને અગર તમને એટલા જ બધા ક્વેશ્ચન થાય તો જઈને પૂછો. કોઈ બી હવેલીમાં જશો ને તો કમથી કમ 8-10 દિવસમાં તો ખબર પડી જ જશે ફોર શ્યોર. તમે ત્યાંના એવા લોકોને જોશો ને, કરીબ કરીબ જે બાબાના આ પાસે પાસેના લોકો હશે. જો, મારા સાથે એક એવો કિસ્સો એક નહીં, બે ત્રણ વાર થયેલા છે, મતલબ કે હું મારી 2.5 યરની દીકરીને લઈને ગઈ હતી ને હું વિચાર્યું હતું કે એને નામ નિવેદન કરાવવાના છે, તો ત્યાં મને જે બાબા લોકોના એકદમ કરીબના જે લોકો હોય ને, જ્યારે કંઈ પ્રોગ્રામ હોય, જ્યારે હોલીના દિવસ હોય ને એ જ પર્સન દેખાતા હોય બધી વ્યવસ્થા ગોઠવવામાં. તો એ માણસ જે હતા ને એ મને શું પૂછ્યું કે તમારી છોકરીને તો નામ નિવેદન અમે લોકો કરાવી દઈશું, પણ તમારું નામ, તમારું બ્રહ્મ સંબંધ છે કે નથી? કે પહેલેના બ્રહ્મ સંબંધ કંઈ કામ નહીં લાગે તમને. અગર ઠાકોરજીથી જોડાવાનું હોય ને તો તમને ફરીથી બ્રહ્મ સંબંધ લેવા પડશે અને તેની બી પ્રોસેસ હોય છે એક મોટી. ને આ વસ્તુ છે ને મને બે વાર, એટલે બે અલગ અલગ હવેલીઓમાંથી સુણવા મળી છે, સમજો. તો આ વસ્તુ તો મને એવી લાગે છે, હું તો વીડિયો બનાવવા જ નથી માંગતી હતી, સાંભળો કે જો મને એવું લાગે છે કે હર એક ગલીમાં જ્યાં પુષ્ટિ માર્ગીય લોકો હોય યા હવેલીઓ હોય, ત્યાં હર એક ગલીમાં ને એવા લોકો ઇઝીલી મળી જશે એમ, મતલબ ચલતા ફરતા, આપણે કહીએ ને એમ, ચલતા ફરતા એમ. તો મને એવું લાગે છે કે એક તો પહેલી વાત તો વીડિયો બનાવવાનો કોઈ મતલબ નથી જ મારો તો, મતલબ હું તો કહી દઉં છું કે વધારે એટલું બધું કંઈ ફરક નથી જ પડતું લોકોને, કે મને એવું લાગે છે કે અંગીકાર વિશે અગર કોઈ લેડી કે કોઈ વાત કરશે ને તો મોસ્ટ ઓફ વૈષ્ણવ તો એઝ અ એન્ટરટેનમેન્ટ જ લેવાના છે. જો, તો આ જે લેડીએ કાલે જે વીડિયો બનાવ્યો ને તેમાં ક્વેશ્ચન તમે લોકો કરો છો ને, મને એટલો ગુસ્સો આવી રહ્યો છે. તે તમે લોકો કેવી રીતે ક્વેશ્ચન કરી શકો છો? પહેલે તો પુરુષ વર્ગ છો તમે લોકો, તમે લોકોને કોઈ રાઈટ જ નથી. કેમ કે કોઈ એક લેડી કોઈ વીડિયો બનાવતી હોય ને તો બીસરી લેડી માટે જ બનાવતી હશે એમ, તમારા માટે તો નથી જ. અને બીસરી વાત કે થોડું છે ને આ વસ્તુને રિસ્પેક્ટ રાખો કે અગર કોઈ લેડી વિડીયો બનાવી રહી છે ને, તો તમે એટલીસ્ટ પુરુષ વર્ગ, તમે લોકો તો આ વસ્તુનો અનાદર નહીં જ કરો એમ, કે બહુ હિંમત જોઈએ છે વસ્તુને એગ્રી કરવા માટે. સમજો કે મારા જોડે એવું બન્યું છે ને, પ્લીઝ તમે બચો. આ વસ્તુને એગ્રી કરવા માટે ને બધા લોકોના સમોર બોલવા માટે ને બહુ મોટી હિંમત જોઈએ છે. તો તમે લોકો તો પ્લીઝ જ, જે લોકો એવા ક્વેશ્ચન માર્ક કરે છે કે કોણ બાબા છે ને કોણ, તમે પોતે સર્ચ કરો ને, એને બહુ ડિફિકલ્ટ નથી. હું કહું છું ને કે હર એક ગલીમાં એવા લોકો મળી જ જશે એમ, એટલે બહુ ડિફિકલ્ટ તો નથી જ. બાવા લોકોના નિયર બાય તમે લોકોને બી જોશો ને તો એમના તીન તીન ચાર ચાર અફેર હશે એમ, એવા તો હોય જ એમ. જો હું તો પર્સનલી મને ખબર છે, તો એવા તો રાઈટ હેન્ડ લેફ્ટ હેન્ડ જે બાવા લોકોના આજુબાજુમાં રહે છે ને, એ લોકોના બહુ બધા અફેર્સ પણ હોય છે. એ લોકોની વાતો આપણે સાંભળીએ તો આપણે લાગે કે એ મતલબ જે હું તો નવી નવી હતી ત્યારે મને લાગતું હતું કે આપણે શું સમજીએ છીએ બાબાશ્રીને, ને એમના એ લોકોના સાથે રહેવાવાળા વ્યક્તિઓ કેટલા મતલબ ગંદા છે એમ, વાહિયાત છે એમ, સમજો. તો ત્યારે મને એવું થયું કે નહીં યાર, થોડુંક છે ને ડિસ્ટન્સ તો રાખવું જ જોઈએ એમ. તો જો સમજો કે એવી બધી વસ્તુઓ તો છે, તમે લોકો એવું વિચારો કે નથી એમ, પણ આ વસ્તુ તો બહુ ડીપમાં છે ને. બાબા લોકોથી બચવા પહેલાં તો એવા લોકોથી બચવા જરૂરી છે જે એવી વાત કરે છે કે એવી તો છે જ નથી, અંગીકાર તો પ્રથા કંઈ છે જ નથી, આપણા માર્ગમાં તો એવું છે જ નથી, બાવા બાવા જ વલ્લભ છે, એવી સૌ વાતો કરે ને એ લોકોથી વધારે બચવાની જરૂરત છે, સમજો આજની તારીખમાં. પછી આ બાબાનો ટોપિક તો સોલ્વ થશે એમ. જય શ્રી કૃષ્ણ. સમજો વાતને કે એને બહુ એવું નથી લેતા કે ટેક એવું ઇઝી નથી લેતા કે જો આ અંગીકાર પ્રથા હશે ને મતલબ દેખી લઈશું ને કાં આપણા ઘેરમાં આવવાનું છે ને. જો આ છે ને બહુ વધારે ફેલાઈ ચૂકેલી છે એમ કે જે વૈષ્ણવને થોડુંક ભાવવાળો વૈષ્ણવ હોય ને, જે થોડું બિચારું વીકમાં એકવાર જતું હોય હવેલી કે બે વાર જતું હોય, એ લોકોને ધીરે ધીરે ફૂસલાવવામાં આવે. જો સમજો કે એમ એવા લોકો તો હું જોયા જ છે એમ. એટલે મને તો હું મારા આ આશીષભાઈના વિડીયો મોકલું છું ને ફોરવર્ડ કરું છું ને, તો મને શું કે લોકો કે તું તો આ પેલું એ મૂવી જોઈને તને હવે એવું થાય છે એમ.
તો હું એવું જ કહું છું કે આ વસ્તુ તો છે, આપણે ભાગી નથી શકતા. અને બીસરી વાત, જો કાલે મને ખબર પડી, મતલબ કાલે એટલે કે મને જ્યારે ખબર પડી કે મને જેના થ્રુ બ્રહ્મ સંબંધ મંત્ર આ મળ્યો, એટલે કે મને ખબર પડી કે અચ્છા, આ બ્રહ્મ સંબંધ મંત્ર છે એટલે મારા ગુરુ, બરોબર? તો એમની પણ એવી જ હેબિટ છે એમ કે બૈરો વાપરવાની. એને મતલબ સમજો તો મને તે ટાઈમ પર મતલબ જ્યારે ખબર પડી ને તો મને પણ યકીન નથી જ થયું એમ. મને પણ એટલું જ ખોટું લાગ્યું કે જો આવું પણ થાય છે એમ. પણ રિયલી મને એવું હતું કે મારા ગુરુ તો સાચા છે એમ, મતલબ જે કે એવું નથી જ થઈ શકતું એમ. પણ છે, આ વસ્તુ છે કે એ બી આ વસ્તુમાં જોડાયેલા છે, તો આપણે નથી જ ઇગ્નોર કરી શકતા એમ. બહુ મોટી માત્રામાં, જો સમજો, બહુ જ મોટી માત્રામાં આ વસ્તુ છે. ચલો, જય શ્રી કૃષ્ણ.